રાજ્યમાં કૌભાંડનો રાફડો ફાટ્યો. રાજકોટ જિલ્લા પંચાયત કચેરીમાં કૌભાંડનો આક્ષેપ થયો. જિલ્લા પંચાયત કચેરીમાં લાખો રૂપિયાના કૌભાંડનો આક્ષેપ થયો. જિલ્લા પંચાયતના સભ્યએ પૂછેલા પ્રશ્નનો લેખિતમાં જવાબ આપ્યો. પંચાયત કચેરીને સ્થળાંતર કરવા 70 લાખ ખર્ચ્યા હોવાના આક્ષેપ થયા છે, તો કોર્ટ બિલ્ડિંગમાં સ્થળાંતર કરવા શાસકોએ 70 લાખનો ખર્ચ બતાવ્યો.
થોડા સમય પહેલા જિલ્લા પંચાયત જૂનું બિલ્ડિંગ પાડી અને ત્યાં નવું બિલ્ડિંગ બનાવવાનું હોવાથી કામ ચલાવ વહીવટ માટે જૂના કોર્ટ બિલ્ડિંગની અંદર આ કચેરી છે એને ટ્રાન્સફર કરવામાં આવી કે ફેરવવામાં આવેલી છે, જેના અનુસંધાને ખાલી ફેરવવા માટે, સાફ સફાઈ કરવા માટે, પાણીની વ્યવસ્થા માટે અને બીજી અન્ય ટાપક ટુપક સુવિધાઓ ઊભી કરવા માટે આ જિલ્લા પંચાયતના તંત્રએ 70થી 75 લાખ રૂપિયા સરકારના છે એ વાપર્યા છે.
રાજકોટની જિલ્લા પંચાયતની નવી કચેરી બનવા જઈ રહી છે, ત્યારે જે જૂની કચેરી હતી તેને હવે હાલ રાજકોટની જે કોર્ટ હતી ત્યાં ખસેડવામાં આવી છે. કોર્ટ જે જૂનું બિલ્ડિંગ હતું ત્યાં ખસેડવામાં આવ્યું છે. ત્યારે અહીં જે જિલ્લા પંચાયતના સદસ્ય છે મનસુખભાઈ સાકરિયા, તેમના દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે આ જે કચેરી જે ફેર બદલી કરવામાં આવી ત્યારે તેની પાછળ અધધ કહી શકાય તેવો 70 લાખથી વધુનો ખર્ચો કરવામાં આવ્યો છે. અત્યારે TV13ની ટીમ જ્યારે જિલ્લા પંચાયતની જૂની કચેરી ખાતે પહોંચી છે ત્યારે તેની તપાસ કરવામાં આવી તો જે અંગત મદદનીશની જે ઓફિસ છે વિશાલ રાખ, તેની ઓફિસમાં લાઇટ પંખા ચાલુ છે, પણ કોઈ પણ અધિકારી કે કર્મચારી અહીં ઉપસ્થિત નથી. તેમાં પણ વીજળીનો જે વ્યય થઈ રહ્યો છે તેની માટે જવાબદાર કોને ગણવો? એક તરફ સરકાર વીજળી બચાવવાની વાતો કરતી હોય છે ત્યારે સરકારી કચેરીઓમાં જ વીજળીનો જે દુરુપયોગ થઈ રહ્યો છે તેવા દ્રશ્યો આપ TV13ની સ્ક્રીન ઉપર હાલ જોઈ રહ્યા છો. સાથે સાથે વાત કરીએ આ કચેરી પાછળ જે કચેરી જૂની જિલ્લા પંચાયત કચેરી છે તે અહીં ખસેડવામાં આવી ત્યારે તેની પાછળ અધધ જે 70 લાખનો ખર્ચો કરવામાં આવ્યો છે, જેમાં જિલ્લા પંચાયત કચેરી દ્વારા સાફ સફાઈ માટે 12 લાખનો ખર્ચો કરવામાં આવ્યો. સાથે સાથે વાત કરીએ પ્રિન્ટર, શાખા રેકોર્ડનું કોમ્પ્યુટર, જે જુદા જુદા ખર્ચા છે તેની માટે 12.23 લાખનો ખર્ચો કરવામાં આવ્યો. કોમન ટોયલેટ છે તેના રિપેરિંગ માટે અને વોટરપ્રૂફિંગ માટે 16.35 લાખનો ખર્ચો કરવામાં આવ્યો. આમ જે જુદા જુદા ખર્ચો છે તેની પાછળ લગભગ 70 લાખનો ખર્ચો કરવામાં આવ્યો. શૌચાલય છે જેની પાછળ 12 લાખથી વધુનો ખર્ચો કરવામાં આવ્યો છે. આ દ્રશ્યો તમે કહી રહ્યા છો કે શું 12 લાખનો આમાં ખર્ચા થાય ખરી? ખરેખર તંત્ર ઘોર બેદરકારી છે અને ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારની બુ હોય તેવી વાત પણ નકારી શકાય નહીં. જે વિપક્ષના નેતા છે મનસુખભાઈ સાકરિયા દ્વારા આ આક્ષેપ કરવામાં આવ્યો છે કે અહીં જે ઘોર બેદરકારી છે અને તેમાં ભ્રષ્ટાચાર થયો છે, તો એની પાછળ કોની મિલી ભગત છે, કોણ કયા કયા અધિકારીઓ કે કયા કયા પદાધિકારીઓએ આ ભ્રષ્ટાચાર કર્યો છે અને આ 70 લાખનો જે ખર્ચો થયો છે તેનો જે પ્રશ્ન પૂછવામાં આવ્યો તો મનસુખભાઈ દ્વારા તેમાં આ ખુલાસો થયો છે. તો હવે તેની યોગ્ય તપાસ થાય અને જેણે પણ ભ્રષ્ટાચાર કર્યો હોય તેની સામે કાયદેસર પગલાં લેવા જોઈએ તેવી મનસુખભાઈની એક માંગ પણ છે. કેમેરામેન રવિ ચાવડા સાથે રવિ મોટવાણી, TV13 Rajkot.